તારીખ છવ્વીસ જૂન બે હજાર ચોવીસના રોજ ઝીંઝવા પ્રાથમિક શાળા મુકામે ઝીંઝવા પ્રાથમિક શાળા અને રણછોડપુરા પ્રાથમિક શાળાનો સંયુક્ત કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ અ, ઝીંઝવા પ્રાથમિક શાળા મુકામે કાલે યોજાયો, જેમાં મુખ્ય મહેમાન તરીકે માઇન એન્ડ ઇન્ડસ્ટ્રીઝના જોઈન્ટ સેક્રેટરી શ્રીમતી જેવી દેસાઈ ઉપસ્થિત રહ્યા. શાળામાં તેજસ્વી બાળકો અને વિશિષ્ટ દેખાવ કરનાર બાળકોનું સન્માન કરવામાં આવ્યું. આ ઉપરાંત આંગણવાડીના ધોરણ એકના અને બાલવાટિકાના નાના નાના પ્રવેશપાત્ર ભૂલકાઓનો અ, પ્રવેશ કરાવવામાં આવ્યો. આ ઉપરાંત આ કાર્યક્રમ અંતર્ગત શાળામાં અ, વિશિષ્ટ દાન કરનાર દાતાશ્રીઓનું પણ સન્માન કરવામાં આવ્યું. એકંદરે કાર્યક્રમ ખૂબ જ હળવા વાતાવરણમાં અને સારી રીતે ઉજવાયો. આભાર.